હા, બસ આમ હાકલા પડકારા કરતા રહેજો. જોકે આ તો હોરઠની ધરતી અને એમાંય ભગવતી જગદંબા આઈ સોનબાઈ માની આ કર્મભૂમિ છે. 34 વર્ષ પહેલા જગદંબાએ આ ખોળિયાને ખાલી કરી દીધું. આ ધરતી એટલી પુણ્યશાળી છે, એટલી ભાગશાળી છે કે આઈએ આ કણેરીની ધરતીને પસંદ કરી. મારા માટે બોલવાનો આનંદનો અવસર એટલા માટે છે આજે કે રાજુભાઈ, મારું નામ આઈ સોનબાઈ મેં આ ધરતી ઉપર આ જ જગ્યાએ અહીંયા ઈશ્વરદાન નામ મારું રાખ્યું હતું આઈ સોનબાઈ માએ, એટલા માટે મારી માટે આ ધરતી વધારે મહત્વની છે. હા, બીજી વાત, શાસ્ત્રો જો એમ કહેતા હોય કે જનની તવ પદ રેણુ, હે માં, એમાં એકણ ધર્યો શીશ. હે માં, તું જ્યાં ડગલા માંડતી હો, તારા જ્યાં ડગલા પડતા હોય અને ઈ તારા ડગલા પગલા પડવાની જે ધૂળ પવિત્ર થઈ હોય એમાંથી એક કાંકરી નહીં પણ એમાંનો એક ઝીણામાં ઝીણો અણુ એને તમે લઈ લ્યો. જનની તવ પદ રેણુ એમાંથી એક કણ ધર્યો શીશ, તાકે પુણ્ય પ્રતાપ તે ભયે અવની પે ઈશ. એના પુણ્ય પ્રતાપથી ભગવાન દેવતાઓ પૂજાવા માંડ્યા. હવે આ બધું આપણે જોયું નથી, દેવતા પૂજાય કે ન પૂજાય, પણ ભાલની ધરતીમાં નાના એવા ગામમાં મારો જન્મ થયો હોય, એ જનનીની પદ રેણું છે ને એ ક્યાંક મારા માથા પર પડી ગઈ કે આજ હું આવડો મોટો ફૂલો ફાલો થઈને ફરું છું. ફક્ત આ સોનબાઈ માની કૃપા છે, બીજું કાંઈ નથી. એ ભગવતી એવી જગદંબા, એમને આપણે યાદ કરવા છે. માતૃતત્વ વિશે ભાઈ લાખણસિંહભાઈ પણ બોલ્યા. સોનબાઈમાં માટે હું તો એમ કહું, પૂજ્ય પ્રાતસ્મરણીય આઈ કંકુ આઈમાં પણ અહીંયા બિરાજે છે, કંકુ કેસરમાં બિરાજે છે. ચારણ સમાજ ભાગશાળી એટલા માટે રહ્યો છે કે દરેકે ઈશ્વરોને તો યુગે યુગે અવતાર ધારણ કર્યો છે, યુગે યુગે ઈશ્વર અવતાર મળ્યો છે આ રાષ્ટ્રને. પણ ચારણ સમાજ ભાગશાળી એટલા માટે છે કે યુગે યુગે નહીં, દરેક સૈકામાં એક એક 9 લાખ લોબડિયાળી એવી મળી છે કે જેણે આખા સમાજને ધન્ય બનાવી દીધો. પડીતી વ્રણ ચારણ ભરે અને ઘોર અંધારી રાત, ત્યાં તો પ્રો ફાટી અને મઢડે પ્રગટ તને ધન ધન સોનલ માત.
અને ભગત બાપુ, પૂજ્ય ભગત બાપુ લખે કે માડી કાળી અંધારી એ કાંઈ હુજે નહીં, ગેરી વરણ માથે પગડી રાત, એ ત્યાં તો જાગતી જોત્યું જ મઠડા ટીંબે, એ માડી તું તો આજ ઉગી પર ભાત, લાખા કર લોબડિયાલી, એ ભજા તો જ ભેલ જાવાલી. મારી હોનલમાં તું આભ કપાલી, એ ઉગમણા બોરડા વાળી, અને મારી તું તો પોતાવટ પાલવા વાળી, પોતાવટ પાળવા વાળી, હોંડલમાં તું આભ કપાળી, ઉગમણા ઓરડા વાળી. એવી ઉગમણા ઓરડા વાળી ભગવતીને આપણે આજે અહીંયા યાદ કરવાના. વિશેષ પ્રેમ જગદંબાનો જે સમાજ ઉપર રહ્યો છે, એવા મૈયા દરબારો અહીંયા બિરાજે છે, હાટી દરબારો છે, રાજપૂતો છે, આહીરો છે, મેર છે, પરજિયા સોનિયો ઉપર પણ માને એટલો માને નહીં. આ કોઈ દી દીકરાનો ભેદભાવ હોય જ નહીં, બધાય સમાજ અહીંયા છે. લાખણસિંહભાઈએ ભાન અને બેભાનની વ્યાખ્યા સરસ કરી, પણ બેભાન મારી દ્રષ્ટિએ હું એમ કહું કે આ આયુ છે એ ચારણ સમાજને શું કામ પસંદ કરે? ભાન બે ભાનમાં માત તુજને રેટ્યા વિસારી બાપનું નામ લીધું, ચારણો જન્મથી પક્ષપાતી બની શરણ જનની તણું એક લીધું. તે લડાવી ઘણા લાડ મોટા કર્યા, પ્રથમ સત કાવ્યના દૂધ પાયા, અરે ખોળ લે ખેલવ્યા બાળ ને માવડી, આજ તર છોડમાં જોગ માયા. બાબરિયા તળાજા પાસેનું ગામ અને ન્યાના એક ગઢવી રાજેન્દ્રસિંહભાઈ એ પાગલ થઈ ગયેલા, પાગલ થઈ ગયેલા, કોઈ જાતનું એમને દેહ ભાન નહીં, કોઈ ભાન જ નહીં, સંપૂર્ણ પાગલ. શરીર ઉપર એક કંતાન વીંટી રાખતા, પણ બાયુ બેનો દીકરી પાણી ભરવા માટે નીકળે ને એટલે પોતે અવળું ફરીને ઉભા રહી જતા, રસ્તામાં હામા મળે તો, અને એમ કે બાપા તમે નીકળી જાઓ, હું આમ ઊભો છું આડું ફરીને. સાહેબ, પાગલ થયા પછી જેની એટલી સભાનતા હોય ને ન્યા આવ્યું ને આવવું પડે, એનું નામ ઈ બેભાનમાં પણ સભાન હોય. ચારણ બેભાનમાં પણ સભાન હોય એનું નામ ચારણ કહેવાય. એ કદાચ ઘડીક બેભાન, આને તમે આને સાયન્સ ન ઉકેલી શકે એવી ઘટના છે આ, કે એને અંદરનું કયું તત્વ એને સમજાવતું હશે.
કે એક બાઈ માણસ નીકળે અને એ ગાંડા ચારણને ખબર પડે કે આને રસ્તો દઈ દેવો જોઈએ. ઈ બેભાનતા, ઈ બેભાનમાં સભાન હોય સતત, એનું નામ ચારણ. અને ન્યા આયુને આવવું પડે ભાઈ, ન્યા એના ખોળલે ખેલવું પડે. અને ત્યારે વટ સાથે એમ કહીએ કે ખોળલે ખેલવ્યા બાળને માવડી, હવે આજ તરછોડમાં જોગ માયા. અને એક કવિ તો એમ કે 9 લાખ લોબડિયાળી, તમને અમે કેટલી યાદ કરી, હે માં, હે ભગવતી. પણ બાયું થઈ બુઢિયું કે ઘણી નિંદરે ઘેરાણી, વે ગઈ છોંકી વિદેશ, હો ગઈ પંથ હેરાણી. ક્યાં ગઈ તું? ગલઢી થઈ ગઈ, હાલી નથી શકતી. બાયું થઈ બુઢિયું કે ઘણી નિંદરે ઘેરાણી, વે ગઈ છોંકે વિદેશ, પરદેહમાં વહી ગઈ છો, કે હો ગઈ પંથ હેરાણી, રસ્તામાં થાકી ગઈ છો, એટલી એટલી હાથ દઈ તું આવતી નથી. જ્યાં સુધી દીકરો ખીજાય નહીં ને, માને રીઝવવા માટે ખીજ જરૂરી છે, એને થોડી ખીજવવી તો જોઈએ, એ પેલા માં રીઝતી નથી. તો શૈલ શૃંગ સૌ શાલ જટા ઝુટ ચંદ્ર ભાલ તુંગ ગીત રંગ માલ વિમલ નીર ગાજે. બ્રિજરાજ આવા, આ તો ભગવતીનું આંગણું છે બેટા, અહીંયા પાવન થવાનું અવસર છે. એક છંદ ગાય, માતાજીની કર્મભૂમિ છે, એમાં બ્રિજરાજ મારો દીકરો છે.